એનકવરેજ ન્યૂઝમાં આપણું સ્વાગત છે આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ અમદાવાદના આંગણે અગિયારમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી દ્વારા ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે જો કે મહત્ત્વની બાબત એ છે કે ફ્લાવર શો જોવા માટે વધુ ખર્ચ કરવો પડશે ગત વર્ષ કરતા આ વર્ષથી ટિકિટ દરમાં વધારો કરવામાં આવ્યો છે સોનથી શુક્રવાર સુધી ફ્લાવર શોની ટિકિટ બાર વર્ષથી ઉપરના લોકો માટે પચાસ રૂપિયા અને રવિ દરમિયાન પંચોત્તેર રૂપિયા ચાર્જ રાખવામાં આવ્યો છે ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજવામાં આવનાર ફ્લાવર શોની ટિકિટ સિટી સિવિક સેન્ટર ઉપર તેમજ સ્થળ પર સ્કેન કરી ઓનલાઈન ટિકિટ પણ મેળવી શકાશે ફ્લાવર શો ના મુખ્ય આકર્ષણો પર નજર કરીએ તો વડનગરના તોરણની પ્રતિકૃતિ આકર્ષક પ્રવેશ દ્વાર વાયબ્રન્ટ ગુજરાતની પ્રતિકૃતિ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિકૃતિ નવા સંસદ ભવનની પ્રતિકૃતિ બાળકો માટેના કાર્ટૂન કેરેક્ટર્સ મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ પતંગિયાની પ્રતિકૃતિ સાત ઘોડાની વિક્રમ લેન્ડરની પ્રતિકૃતિ મહિલા સશક્તિકરણ ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવશે છે

દિન પ્રતિદિન તેનો લોકોને આકર્ષવા માટે એનો એ વધતો જાય છે દિવસે દિવસે વ્યાપ વધતો જાય છે અગિયારમાં ફ્લાવર શોનું લોકાર્પણ આવતીકાલે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થશે અને આ કાર્યક્રમ જોવા માટે અનેક લોકો ફ્લાવર શોની રાહ જોતા હોય છે આ ફ્લાવર શોમાં આ વખતે વડનગરના તોરણની પ્રતિકૃતિ ઉપરાંત જે નવી સંસદ ભવન બનેલી છે એની પ્રતિકૃતિ મોઢેરાનું સૂર્યમંદિર જે વિશ્વ પ્રખ્યાત છે આ મોઢેરાના સૂર્યમંદિરની પ્રતિકૃતિ તેની સાથે સાથે તેને ખેંચતા સાત ઘોડા તદઉપરાંત હેરિટેજ લૂક તદઉપરાંત હમણાં જ આપણે આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણું જ સ્પેસની અંદર ચંદ્રયાનયાન ત્રણ એ આપણે ફેફની અંદર તરતું મૂક્યું એ ચંદ્રયાન યાનની પ્રતિકૃતિ આમ આપણે વાત કરીએ કે હેરિટેજ લુકથી શરૂ કરી આધુનિક યુગ તરફની તમામ વસ્તુઓ બટરફ્લાયની અંદર એક પ્રતિકૃતિ તદ ઉપરાંત નાના બાળકોને સ્કચ્ચર જોઈ શકે તેવા સ્કલપ્ચરની પ્રતિકૃતિ તદઉપરાંત ભારતના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેની ઊંચામાં ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે આવેલી છે તેવી જ પ્રતિમા અહીંયા આગળ ફ્લાવર શોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે એની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે આમ અનેક પ્રતિકૃતિ આ વખતે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રહેશે ફ્લાવર શોની અંદર અનેક પ્રકારના છોડોનું આયોજન કરવામાં આવ્યું છે લગભગ આ વખતે વિશેષ આકર્ષણ કે ભાઈ ચારસો મીટર જે વોલ છે ગ્રીન વોલ એ બનાવવામાં આવી છે કદાચ આ વોલ કદાચ મોટામાં મોટી વૉલ હશે અને એની અંદર લગભગ સાત લાખ કરતાં વધારે રોપા એની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે સમગ્ર ફ્લાવર શોની અંદર પંદર લાખ કરતાં વધારે રોપા એનો મૂકવામાં આવ્યા છે જે વિવિધ રંગબેરંગી ફૂલોથી સજેલા છે પરિણામે જે અહીંયા આગળ જે પ્રકૃતિ પ્રેમી છે આવનાર બાળકો હોય વૃદ્ધો હોય યુવાનો હોય એના માટે આ વખતનો ફ્લાવર શો એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે તદઉપરાંત અલગ અલગ પ્રકારના જે સિશિસ છે જેના બોટિકલ નેમ ત્રીસ કરતાં વધારે છે આ છોડોનું આયોજન પણ કરવામાં આવ્યું છે જે વિદેશી છોડો છે ત્રીસ કરતાં વધારે પરંતુ ભાગે આત્મનિર્ભર થીમ ઉપર આધારિત આપણા જ દેશના રાજ્યના છોડો જે સારા એવા ફૂલ આપે છે એવા રૂપાઓના આધારે આ ફ્લાવર શોનું નિર્માણ કરવામાં આવ્યું છે વિશેષ પ્રતિકૃતિ છે શહેરના બાળકો આની અંદર ભાગ લઈ શકે તે માટે બાળકોની એન્ટ્રી ફી ફ્રી રાખવામાં આવી છે એના દ્વારા એ દ્વારા એ લોકોને રાહત બસની પણ સુવિધા આપવામાં આવશે આ ફ્લાવર શોનો સમયગાળો સવારના નવ વાગ્યાથી શરૂ કરી રાતના દસ વાગ્યા સુધીનો રહેશે ઉપરાંત આપણે ડિજિટલ ઇન્ડિયા તરફ જઈ રહ્યા છે તો ફ્લાવર શોની જે ટિકિટ છે સોમથી શુક્ર પચાસ રૂપિયા છે શનિ રવિવારે આ ફ્લાવર શોની ટિકિટ પંચોતેર રૂપિયા છે ફ્લાવર શોની ટિકિટ માટે અલગ અલગ કોર્પોરેશનના જે સિવિક સેન્ટરો છે એ સિવિક સેન્ટરો પરથી ટિકિટ મળી શકશે ઉપરાંત તે પોતાના ડિજિટલ સ્વરૂપે પણ ટિકિટ આપણે ડિજિટલ સ્કેન કરીને ટિકિટ મેળવી શકશે આવી વિવિધ વેરાયટી સાથે વિવિધતા સાથે આવતીકાલે આ ફ્લાવર શો તેરમા ફ્લાવર શોનું આયોજન માન્ય મુખ્યમંત્રી શ્રી ખુલ્લું મૂકશે અહીં આવનાર લોકોને પોતે વિવિધ વાનગીનો લાભ લઈ શકે અને દેશના વડાપ્રધાન આદરણીય વડા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મિલેટ પ્રત્યે સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે તે માટે અહીંયા આગળ મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિલેટમાંથી બનાવેલી વસ્તુઓ બાળકો આવનાર લોકો ખાઈ શકે તે માટે વિવિધ પ્રકારના સ્ટોરો ખોલવામાં આવ્યા છે તેમાં મિલેટ એ પણ એની અંદર વિવિધતા હશે ઉપરાંત કોઈને પોતાની સોસાયટીની અંદર અથવા તો પોતાના ફ્લેટની અંદર એને પોતાના વૃક્ષારોપણ અથવા તો છોડનું આયોજન કરવું હોય તો અલગ અલગ પ્રકારની જે નર્સરી છે એ વીસ કરતાં વધારે નર્સિરોને એમનું પણ ડેમો અહીંયા આગળ એમના પણ સ્ટોલો આપવામાં આવ્યા છે આમ આવનાર સમયમાં અત્યારે જે કાંકરિયા કાર્નિવલ ધૂમ મચાઈ રહ્યું છે એવી જ રીતે આવનાર સમયમાં આવતીકાલથી ફ્લાવર શો એનું આ લોકાર્પણ થઈ ગયા પછી નગરજનો માટે ખુલ્લું રહેશે અને લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે ભાઈ ફ્લાવર શો ક્યારે આવે ફ્લાવર શો ક્યારે જોવા જઈએ એ બાબતનો અંત આવશે અને આ ફ્લાવર શો દસ દાડા સુધી એ ચાલશે દસ થી પંદર દાડા સુધી ચાલશે અને તેનો લોકો વધારેમાં વધારે લાભ લઈ શકશે અન્ય ખબરો કે લીએ ચેનલ કો સબસ્ક્રાઈબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લીએ બેલ આઇકોન કો જરૂર દબાએ